gujarat vidhansabhaના સત્ર દરમિયાન વિરોધ પક્ષ દ્વારા રાજ્ય સરકારને નલ સે જળ, જાહેર દેવું અને આરોગ્ય સહિતના મુદ્દા પર ઘેરવામાં આવી હતી, જેના પર આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપી. તેમણે જણાવ્યું કે જાહેર દેવું RBIની guideline મુજબ કરવામાં આવે છે. રાજ્યમાં રોજગારી અને revenue વધારવા સરકાર દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. નલ સે જળ યોજના પર તેમણે જણાવ્યું કે નલ સે જળ યોજના સમગ્ર દેશમાં લાગુ કરનાર પ્રથમ રાજ્ય gujarat હતું. આદિવાસી વિસ્તારમાં પણ નાના અને મોટા ચેકડેમ બનાવીને ખેતી અને પીવાનું પાણી પૂરું પાડવામાં આવ્યા છે. વીજળી મામલે પ્રતિક્રિયા આપતા તેમણે જણાવ્યું કે રાજ્યમાં હાલ ખેડૂતોને આઠ કલાક પૂરતી વીજળી પૂરી પાડવામાં આવે છે. સરકાર બે હજાર ચોવીસ ડિસેમ્બર સુધીમાં ખેડૂતોને દિવસે વીજળી પૂરી પાડશે.
તેરમા નાણાં પંચની ભલામણ અને રાજ રાજવિત્તીય જે શિસ્તનું પાલન એ બાબતમાં એમને જે પ્રકારની આયામો નક્કી કર્યા હતા, રાજ્ય સરકારે પોતે જાતે બે હજાર પાંચમાં આકરા રાજવિત્તીય માપદંડોને એમના આમેજ કર્યા, જેમ કે રાજ્યનું કુલ દેવું એકંદર ઘરગથ્થુ ઉત્પાદનના સત્યાવીસ પોઈન્ટ દસ ટકાની મર્યાદામાં રાખવાનું નક્કી કર્યું. અત્યારે હાલમાં પંદર પોઈન્ટ ચોત્રીસ ટકા છે. રાજવિત્તીય ખાધ ફિસ્કલ ડેફિસિટ રાજ્યના એકંદર ઘરગથ્થુ ઉત્પાદનના ત્રણ ટકાની મર્યાદામાં રાખવાનું છે, એ એક પોઈન્ટ બોતેર ટકા છે. એટલે રાજકીય અને જે આર્થિક શિસ્ત પાલન જે ગુજરાતે કર્યું એ અદ્ભુત છે.